નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. થરાદ તાલુકાના હાથાવાડા ગામના રહેવાસી દલિત યુવક પરમાર પથુભાઈ જગતાભાઈ પર ગંભીર હુમલો થયાની ઘટના પ્રકાશમાં આવી છે. પથુભાઈએ પોલીસને આપેલી માહિતી મુજબ તેમણે પોતાની સ્વિફ્ટ કાર GJ 12 CD 6018 પર ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સ્ટીકર લગાવેલો હતો. 4 મહિના પહેલાં કેટલાક લોકો દ્વારા તેમને આ સ્ટીકર હટાવવાની ધમકી આપવામાં આવી હતી, પરંતુ તારીખ 25/9/2025ની સાંજે આશરે 8:30 વાગે પથુભાઈ દૂધ લેવા માંગરોળ ગામ તરફથી પરત ફરી રહ્યા હતા, ત્યારે 5 જેટલા વ્યક્તિઓએ તેમની કાર રોકી દીધી હતી અને આરોપીઓએ કારના કાચ તોડી નાખ્યા હતા, મોબાઈલ પણ તોડી નાખ્યો હતો અને રૂપિયા પણ લૂંટી લીધા હતા. યુવકને લાકડી ધોકા વડે માર મારી ગંભીર રીતે ઈજા પહોંચાડી હતી. સાથે જ આરોપીઓએ હવે પછી ગાડી લઈને નીકળશો તો જાનથી મારી નાખીશું અને ગાડી સળગાવી દઈશું એવી જાહેર ધમકી આપી હતી.
ભાઈ જગતાભાઈ, ગો માથાવાડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. મને અમારા પાડોના ગામના મોનવરના મુકેશભાઈ રબારી તથા અહીંયાના કોઈ ભોરિયાના મુકેશભાઈ રબારી હતા, એવા કરીને બે ભાઈ દૂધવાના હતા, ભરતભાઈ ને એકના ભાઈ ચકાભાઈ અને એક ભાઈ વળી બીજો હતો. એમ કરીને મને ખૂબ હેરાન કર્યા છે. 14ના દાડે મને ખૂબ હેરાન કર્યો. 14ના દાડે કે આ બાબા સાહેબનો ફોટો ને બોટો ને ઉકેડ દે પરો, નકા તને મારી નોખશે. હલકે રોડમાં જ ગાડી લઈને આવ્યો હતો ધોનથી, એટલે મારી નોખવાની મને ધમકી આલે છે. ને રાતે હું દૂધ લેવા ગયો હતો મોંગળો, એટલે મને હું રોકાવી હોટલની બાજુમાં હાથાવાળા રોડ માથે રોડ આવીને મને જોનથી મારી નોખવાની ધમકી આલી. મારી ગાડીના કાચ ફોડી નોખ્યા. હલકે ચોય કે રોડ માથે આવ્યો તો તને જીવતો હળગાવી દઈશું ગાડીમાં, આવી મને ધમકી આલે છે. અમારે કોઈ જીવવાનો અધિકાર નથી. આનો કોક કાર્યવાહી થાય.